પંચમહાલના શહેરામાં મુસ્લિમ સમાજના અગ્રણી અને કોંગ્રેસ પક્ષ સાથે જોડાયેલા અજીતભાઈ શેખ તેમના મોટી સંખ્યામાં સમર્થકો સાથે ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડના હસ્તે કેસરીયો ખેસ પહેરીને ભાજપમાં જોડાયા. શહેરા કોંગ્રેસમાં ગાબડું પાડવામાં ભાજપને સફળતા મળી હોય એમ કહીએ તો નવાઈની વાત નથી. શહેરા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડના પ્રયાસથી કોંગ્રેસ પક્ષના અને નગરપાલિકાના સભ્ય અજીતભાઈ શેખ તેમની મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના સમર્થકો સાથે કોંગ્રેસ છોડીને ચાંદણગઢ ખોડિયાર માતાજીના મંદિર ખાતે ભાજપમાં જોડાયા હતા. જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જિગ્નેશભાઈ પાઠક, તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેન્દ્રસિંહ પટેલ, રણવીરસિંહ ચૌહાણ અને મગનભાઈ પટેલિયાની વિશેષ ઉપસ્થિતિમાં ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ એ કોંગ્રેસ છોડીને ભાજપમાં આવેલા અજીતભાઈ શેખને ભાજપનો કેસરીયો ખેસ પહેરાવીને તેમના સાથેના સમર્થકોને આવકાર્યા હતા. જો કે મુસ્લિમ સમાજના અગ્રણી અને કોંગ્રેસના અજીતભાઈ શેખ નગરપાલિકાની આવનારી ચૂંટણી પહેલા ભાજપમાં જોડાતા ક્યાંક ને ક્યાંક આની અસર આવનારી ચૂંટણીમાં થોડી ઘણી પડે તો નવાઈ નહીં. આમ તો અજીતભાઈ શેખ પહેલા ભાજપમાં હતા, પણ મન દુઃખ થતા તેમણે અન્ય રાજકીય પક્ષમાં તેમના સમર્થકો સાથે જતા રહ્યા હતા. જ્યારે ઘર વાપસી અજીતભાઈએ કરી ત્યારે ભાજપમાં ખુશીની લહેર છવાઈ ગઈ. તાલુકા ભાજપ, પાર્ટી કોંગ્રેસ સહિતના અન્ય રાજકીય પક્ષના કાર્યકરો અને અગ્રણીઓ જોડાઈ રહ્યા હોય ત્યારે કોંગ્રેસ સહિતની અન્ય રાજકીય પક્ષ માટે આ ચિંતાનો વિષય બની જાય તો નવાઈ નહીં. રિપોર્ટર પાર્થિવ દરજી, પંચમહાલ. हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।